આ કામના જે ફરિયાદી છે શમિક શાંતિલાલ જોશી કે જેઓ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર તરીકે સાઉથ ઝોનમાં નોકરી કરે છે અને એમનું સુપરવિઝન છે તે વસ્તી ગણતરી તેમજ જે નવીન આધાર કાર્ડ બનાવવામાં આવે છે તેનું સુપરવિઝન રહે છે આ નવીન આધાર કાર્ડ બનાવવાની કચેરી નવરંગ કોમ્પ્લેક્સ ની બાજુમાં આવેલી છે કચેરી ત્યાં નવા આધાર કાર્ડ બનાવવા માટેની કચેરી છે આ કામના જે આરોપી છે કાશી રશીદ સિદ્ધિકી કે જેને આધાર કાર્ડ બનાવવાનું હોય એ પોતાના ડોક્યુમેન્ટ સાથે આજે લગભગ સવા અગિયાર કે સવા અગિયાર ની આજુબાજુ આ કચેરીમાં ગયો હતો અને તપાસ કરતા જે જન્મનું પ્રમાણપત્ર છે એ લોકો છે જમનાભાઈ હોસ્પિટલનો નો હોય જે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર છે એ ત્યાં વર્ષોથી ફરજ બજાવે છે અને એમને ખબર છે કે કઈ રીતે આ જન્મનું પ્રમાણપત્ર આપવામાં આવે છે મોટે ભાગે જન્મનું પ્રમાણપત્ર છે તે કોર્પોરેશન ઓફિસ દ્વારા અને ગ્રામ્ય વિસ્તારમાં તલાટી દ્વારા બનાવવામાં આવતું હોય છે કોઈ પણ જે હોસ્પિટલ છે એ જન્મનું પ્રમાણપત્ર બનાવતી નથી એમને ખ્યાલ હતો જેથી કરીને એમણે એની વધારે તપાસ કરાવી ત્યારે એ ખબર પડી કે આ રીતે અમે કોઈ પણ જન્મનું પ્રમાણપત્ર બનાવતા નથી એને આધારે તેમણે પોલીસના સો નંબરમાં ડાયલ કર્યો હતો અને એ આ ફરિયાદ માટે છે તે રાવપુરા પોલીસ સ્ટેશનમાં રાવપુરા પોલીસ સ્ટેશન જે સ્ટાફ છે પીઆઈ છે એમનો સ્ટાફ તરત જ હરકત આવેલ હતો અને જે ફરિયાદી છે એમની ફરિયાદ તરત ડ્રાફ્ટ કરીને તરત જ આ જેમણે રજુ કર્યું હતું કાશી કે જેઓ અત્યારે વડસર જીઆઈડીસી બેંક ઓફ બરોડા માંજલપુર રહેવાસી છે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આ જે પ્રમાણપત્ર છે તેમણે એમના પિતાજીએ કોઈની પાસે બનાવડાવ્યું હતું કાશી રસી સિદ્ધકી એમના રસીદ સુબેદાર સિદ્ધકી છે એમના પિતાજી એમને લાવી પોલીસ સ્ટેશને લાવીને આગળ પૂછપરછ કરતા જાણવા મળેલ કે તેમને કોઈક એજન્ટ મારફત કે ફિરોજ નસીર પઠાણ જે એજન્ટ છે એના મારફત કોઈક બીજા વ્યક્તિ પાસેથી આ જે નકલો જન્મનું પ્રમાણપત્ર છે એ બનાવેલ છે અને એને લાવીને પૂછતા જાણવા મળેલ કે અજયકુમાર રણછોડભાઈ મકવાણા કે જેની એક ઝેરોક્સની દુકાન છે મકરપુરા જીઆઈડીસી ખાતે આવેલી છે અને તેણે આ ભાઈ પાસે આ જે નકલી પ્રમાણપત્ર છે છે એ આ ચારે ચાર માણસો છે હતા અને આગળની કાર્યવાહી છે એ ચાલુ છે અજય કુમાર રણછોડભાઈ મકવાણા અજય કુમાર રણછોડભાઈ મકવાણા કેટલા છે અત્યાર સુધી પૂછપરછમાં હજુ પૂછપરછ ચાલુ છે અને એક્ઝેક્ટ આંકડો છે એને કોઈ પણ આપેલ નથી કે આટલા બનાવેલા પૂછપરછ કાશીદના પિતા ને એને આધાર કાર્ડ કઢાવવા માટે જન્મ નું પ્રમાણપત્ર જરૂરી હોય અને મૂળ છે યુપી ના રહેવાસી હોય એટલે એને ખ્યાલતો હતો જ કે આ નકલી બનાવે છે એટલે જન્મનું પ્રમાણપત્ર એને જોઈતું હતું અને આધાર કાર્ડ માટે જરૂરી હોય એને ત્યાંથી એ બનાવેલું તમામ ઇધર પગડે ચાલે છે હા તમામ ધરપકડ